માતાજી ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આપણે નહીં તૈયાર થઈ ગયા ને જવાનું પૂનમ ભરવા માટે, પણ એ પહેલાં જવાનું ખેતર આપણે ચા આપવા માટે, કેમ કે ત્યાં આપણે મામા અને પપ્પા કામ કરે. તો એ પહેલાં ચલો બાઇક સાફ કરી લઈએ. અને આ ડિસ્કો કરે હા કર દો. ચામાં ભર્યો હા, તો મોટું મોટું કરી જઈએ, પછી પાછું પણ આવવાનું હો અને પછી એડીને જવાનું હો. તો ચલો જઈએ ખેતર. ઓહો, તારે આવું હે? હમણાં જવાનું. ચલો જઈએ ચા આપવા માટે અને મળીએ ખેતરમાં. તો આવી ગયા ખેતર ને આ બાજુ કામ ચાલુ હોય લાકડા કાપવાનું, ને મામા ને પપ્પા આવી રહ્યા. હવે મામા બનાવશે ચા. પપ્પા કે મજૂર કામ કરી રહ્યા. આજ તો બહુ કામ હતું નહીં, ભાઈ ભાઈ બદલી લાકડા કાપ્યા. બપોર પછી એડા ઉતારવાનું કામ ચાલુ કરવાનું હોય. ના ધુમ્મસ હજુ બહુ જ્યું નહીં, દેખાય છે જુઓ. તો હવે આપણે જઈએ ચા પીને પછી ઘરે, પછી જવાનું હોય એડીન ચરિયારા. તો મળું હવે ઘરે જઈને તે. ચલો જતા હતા ઘરે, પણ મામા કે તુવેરમાં આવી ગયા ભૂંડિયા, તો કે લેતા ટેટા. તો જઈએ ટેટા લઈને ભૂંડિયાના પગાડીએ ને મારા ચડવાનું પેલી સાપડી પર તેના પડે કે કઈ બાજુ જાય ભૂંડિયા, તો આપી દઉં ટેટા. ચલો મોઢિયા તરવાનું કામકાજ ચાલુ હોય, પણ દેખાતા નહીં ભૂંડિયા આવતો હોય. હવેથી આ બાજુ આવી ગયા. મામા અંદર હા, પપ્પા આ સાઈડ એક અંદરથી આવે, પણ આ દેખાતા હા નહીં ભૂંડિયા. ભૂંડિયા તો નીકળ્યા નહીં, પણ હવે આપણે થઈ જાય મોડું, તો હવે આપણે પણ ઘરે નીકળીએ. હજુ આપણે જવાનું હોય ચાલીને પોકું અને મળું ઘરે જઈને. ઘરે તો પહોંચી ગયો હું. આ દીવો લઈ લીધો. ટાઈમ જોઈ લો, થઈ ગયા 10:30. જોઈએ પોકી ક્યાં ત્યાં મળી હવે સીધા મંદિર જઈને. તો ફાઇનલી રેલવે લગી પહોંચી ગયા ને જુઓ અંડરગ્રાઉન્ડ ના બાજુ કામ પણ ચાલુ છે, કે આમાં પાણી ભરે રહે. ના, જસ્ટ અત્યારે જ પાર કરીને આ રેલવે અભી હાલ જ ઉપરથી નીકળ્યા હતા, ગાડી પણ આવી ગઈ. આટલું અમારું ટાઈમિંગ. હા, જઈએ મંદિરે, જઈને મળીએ પછી તમને. ફાઇનલી કલાક પછી પહોંચી ગયા મંદિરે. જઈને કરી લઈએ દર્શન. ચલો, આજ થોડા લેટ હા, 11 પૂનમ ટાઈમથી વહેલા કરી નાખતા હતા મંદિર ખુલે પહેલાં. તો આજ તો બધું મંદિર જોઈ લો અને કમેન્ટમાં લખી દેજો જય આંબલીવાળા. તો કરી લઈએ દર્શન ને મળીએ પછી. ચલો, જોઈ લો, ગોગા મહારાજના દર્શન કરી લેજો અને લખી દેજો જય આંબલીવાળા. આ બેઠા કિરણ ભુવાજી. તો થોડી વાર બેસીએ અને પછી જઈએ આપણે, બરોબર? ગાઈસ, દર્શન તો કરી લીધા. હા ના, આજ તો ટાઈમ હતો 11:30 વાગી ગયા, તો પ્રસાદી પણ લઈ લઈએ. 11 પૂનમો ફરી પણ આજ લગી પ્રસાદી લેવા રહ્યા હતા નતા, પણ આજ ફાઇનલી પ્રસાદી લઈ લઈએ. ચલો, સારી જોશન. તો નીકળી ગયા એ ઘરે જવા માટે. ઘરે તે ચાલીને જ જવાનું હો, અડધો પોણો કલાક બીજો લાગશે નહીં પતાઈને જવાનું હો છે. તો ચલો. તો ગાઈસ, ઘરે તો પહોંચી ગયા હતા, પણ બહુ કામ આવી ગયું હતું, તો વિડીયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. તો મળશું આગલા બ્લોગમાં. નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. તો મળીએ જલ્દી બીજા બ્લોગમાં. જય માતાજી.